હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણા વાગ્યા 9 ને હું કામ કરે ને આગળ પરવારે ગઈ ને મારા દિશાન થઈ ગયો તો કે રામ રામ. <laughs> હું હા બેઠી ને જે હું મારે લીલું વાઢવા, તો મેં કે લીલું વાઢેવા ને ભીહુંને એક એક નિરેણ થઈ જાય. મગોટનું તો એક એક ફેરે નાખી દીધું ને આરુષી જો ઓલી કર રમે ને કાનનો ગો દૂધ દેવાથી હજી તને આવ્યો તે આવે ને તો પછી સડાવે જે હે, નકર પછી બે ફેરા કરી લે. એ ન કરાય. ને આરુષીને આગળ ભણવા જવાનું ટાણું થઈ જાય હે, તમારે ટિફિન કરવું છે હે, વરે એ કામ થાય. આમાં દિશાનભાઈ જ્યાં રમે કેવે છે રમવા? હા.
ના.
કામ
J I I
તું ઉપાડને દેખાય. આમાં દિશાને રમકડા લીધા ને એનું તો પૂરું કરી દીધું. ભાંગે તો તરત નાખે. ટોલી ઉડે રોગી નોખે નોખા કરી નાખ્યા. હા જો. એ ફેરે પણ તારે કામ કામનું ફેવકી ક્યાંથી સોટાડી દીધું તો તોય નોખું કરી નાખ્યું. હા, લીલું વાટવા આવું ને. જો જો કે ઈ વાંચ કરવા હેણી બધાને ઓપરેશન તો કરી નાખે, એકેય રહેવા ન દે હમું. જો કરા કીકની બારોબાર ખીટ્યા, કીક અંદર બાંધ્યા. હજે હજે વાસળીને બારોબાર કાઢવાની હે. ઠેકે ને તે પછી ફૂઈનો બારોબાર બાંધે. મેં કીધું હું ફેરવે નાખે. અને ત્યાં ઘડીક વારે જાતા પોખા હે ને કે આગળ હફે ઉઠીએ રોગી ડોલીએ એટલે હા રડીએ એની તરત નારી. અમારે શાનનું આ કરે બાંધી હાજા ફેરે હેઠો તે. હા ફેરે. હા, હરખો હાથ ફેરે આખાઈમાં, હરખો હાથ ફેરે આખાઈમાં. હા જઈ ફૌજી હે ને વાંધો નથી આવતો, નકર ઠેકડા મારે ને ભાગે ઈ હે. તાઈ આવણી લેતી જઈ ને ઈ નો કરાય. દિશાંત, સીતારામ બોલતા. કામ કરો?
ગાય.
હવે દિશાંત કામ આવી છે? વાસળી આવી છે કે વાસડો? તારે કામ જોઈએ, વાસળી કે વાસડો? વાસળી. અમારે આરુષિને વાસળીનો બહુ શોખ છે.
મોટી થાય તા.
દિશાંત.
પછી એને ઈ બચલાવી દે ઈ વ્યા.
હા.
બી સ્લો આવી બીજું વ્યા.
એ ન કરાય, એ મારી હે. બસ એવાય ન આવતો, હાથ ફેરવાય. હા જઈ, હા જઈ, હાથ ફેરવાય.
ભાઈ કિસે હતા?
હાલો હાલો એ ઘેર.
ના એ.
આમાં દિશાને નાની ને ઊભું જોઈએ ગાય મેરા હાલે સાલે ના ભૂગે હવે. બસ હાલો એ
ના.
જો મારે બે ભીણી વાજે. તારે ભીણવા જાઉં તો કીણી જાઉં કીણી તો તું કામ લેવા જા? ચારુસી તૈયાર થઈ ગઈ ને જાય ભીણી વાયો. એ પાછી ક્યારે આવી આરુસી?
10 વાગે.
10 વાગે તો જ્યાં 5 વાગે આવી.
5 વાગે.
હમણાં વિવાહ નહોતા ને તે હમણાં જાજાદી નહોતી ગઈ ભીણી. પાછો વેસમાં તાવ આવ્યો હતો તો અટાણે જઈને તે હાંજી આવી છે 5 વાગે. કાના સા નથી પીવો ને ફૂઈ મૂક્યો સા 10 વાગ્યાનો કે ને ફૂઈ?
હા, 10 વાગ્યાનો પરવાય નથી.
હવારની ભરવાર નથી, અટાણ પરવાઈ રહ્યા. હાલો સા થઈ ગયો, સા પીએ લઈએ પછી રાંધવાનું કંઈક ચાલુ કરીએ કે ને. હવે ખાવું જો હે ને બપોરાની કેવાનું યાક નાખ્યું
બોલો.
તમે વધારે મૂકી દીધો છે.
વધારે.
હવે રીંગણાનું ટમેટાનું શાક કઈ નથી ભાવતું કાયમ. બસ હાલો સા પીવું હોય તો કોઈને.
મૂળા મૂળા બધા પાકે કે નહીં?
હાસી વાત હે.
ડુંગળી એ બહુ થઈ ને.
ડુંગળી ઓલી છે ને ગાંઠિયાની.
ગાંઠિયા સોંપાઈ છે.
એનું વરે કેટલાક દેખાવું શાક? એક બે ફેરવર ભાવે.
કીધું ને અમે.
પમણે દી કીધું તું ને.
હા, 2 દિવસ એવું કીધું.
કાલે વરે બધું ભેગું ઊંધિયું કર્યું તું.
એ તો રીંગણા ને ટમેટા હોય, એ તો કોબી થાય તો થાય.
કોબીમાં જીવાય આવે ગઈ.
હા, એમ જ નહીં આવી ગયા.
દવા તો સાટી પણ એવીમાં સરખી થાય તો કંઈક.
બોલી કે મોટા છોડવા હોય તો ઠાકા હે.
એ અસલ ના
દડા જેવા થઈ ગયા.
દડા થવા માંડ્યા છે.
આ તો હોય તો આપણે કઈ દેવા થાય કોબી, પણ એ તો શાક જોગે તો નીકળી જાય દડા.
અટાણે કોબી તો કાં સસ્તી છે, 10 રૂપિયાનો દડો.
ભીહુને બધાને લીલું નાખી દીધું તો એ ખાઈ ગયું. અમે સા પાણી પી લીધા ને આરુષી ભણવા વહી ગયો ને એવું બધું કરી લીધું. ને હું જ્યાં ગાજર ઉપાડવા, ગાજરનું શાક નાખવું નથી આજ, મેં ગાજરનું શાક કરીએ. ટમેટાનું રીંગણાનું તને નથી ભાવતું એટલે કેન્સલ થયું. ને ડુંગળીનું નથી કરવું, પમણે દી કર્યું હતું. ને કોબીન તળા મીંડ્યા થવા ને આમાં જીવાત બહુ આવી ગઈ. જય દડો થઈ ગયો. હજી ઝીણકો કે છે જતા જીવાત આખે આખી કોબીન છોડવાનું શું હે ગઈ. હાવ ઓલી કોરા મોટા મોટા હે, મતલબ લગભગ થઈ ગયા છે દડા. બહુ મોટા જ નથી થયા, માપના હે. હાલો હું પેલા ગાજર ઉપાડ. ગાજર અસલ ના થઈ ગયા. મેથી ને તે માંડ્યું પૂરું થવા, હિંગું થઈ ગયું. જેમાંથી મોટા મોટા બે ત્રણ ઉપાડલા ને શાક કરીએ આજ ગાજરનું. તો ગાજર ઉપાડી લીધા, કંઈક તૂટે ગયા ને કંઈક ઉપડ્યા ને. બહુ લાંબા ને મોટા હોય ને એ તૂટે જાય, ન આખું હવે. બે ત્રણ તો એમાં ને એમાં રહી ગયા અંદર ને અંદર. પછી હે ને ઓલેથી કહે લે ને ગોડી જાય. હાલો બપોરા કરવા. જમી ગાજરની શાક કરી, રોટલા, રોટલી, ડુંગળી, દહીં ને શેહ. કંદીશન મામ ખાવું ને? કામ ખાવું? ડુંગળી
ખીચડી ખાવી?
શાક ગાજરનું. હા, ગાજરનું શાક ખાવું.
ખાવા બેસી ગયા.
જે આવું કંઈક થયું ગાજરનું શાક, બટેટા જેવું.
બટેટા જેવું શાક બનાવ્યું છે. ટમેટું લાગે.
ટમેટું નાખ્યું ભેગું.
ત્યાં પછી ડુંગળી
શાક. હા.
નામ
કામ લાલ હે ગાજર.